હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ એકદમ હેલ્ધી અને ડાયટમાં પણ ખાઈ શકાય એવી મસ્ત મજાની એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવી મગની Sukhdi. આપણે ઘઉંના લોટની Sukhdi તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે મગની Sukhdi બનાવવાના છીએ. તો એના માટે મેં મગને એક રાત માટે પલાળી દીધા હતા અને પછી એને સવારે પાણીમાંથી બહાર કાઢી અને કોટા ફૂટવા માટે એને એક બાઉલની અંદર ઢાંકી અને 5થી 6 કલાક માટે મૂકી દીધા હતા. એટલે તમે જોઈ શકો છો કે મગમાંથી થોડા થોડા કોટા છે, એટલે કે મગ થોડા થોડા ઉગી ગયા છે, કોટા ફૂટી ગયા છે. હવે આની આપણે એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવી Sukhdi બનાવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. તો આપણે મગની Sukhdi બનાવવા માટે એક વાટકાનું માપ લઈ લઈશું. તો આ નાનો વાટકો મેં લીધો છે, એની અંદર આપણે મગ ભરી દઈએ. તો એક વાટકો મગ છે એને આપણે મિક્સર જારની અંદર નાખી અને અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. પણ આપણે એની અંદર સેજ પણ પાણી નાખવાનું નથી, એને પાણી વગર જ આપણે એને અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણા મગ છે એ અધકચરા ગ્રાઇન્ડ થઈ ગયા છે સરસ રીતે. હવે આપણે એક લોયાની અંદર ઘી ગરમ મૂકી દઈએ. અહીંયા હું ગાયનું ઘી લઉં છું અને આપણે આ એમ તો મોટા ચમચા જેવું, મોટી ચમચી જેવું છે, એટલે 2 ચમચી જેટલું આપણે ઘી નાખીએ, જેથી કરીને પછી આપણે વચ્ચે વચ્ચે નાખવું ન પડે. અને એની અંદર આપણે આ મગ છે એ નાખી દઈએ અને ઘીની અંદર આપણે મગને સરસ રીતે શેકી લેવાના છે. તો જો આપણા મગ છે ને એ સરસ રીતે શેકાઈ ગયા છે, એટલે એકદમ દાણા છૂટા પડી ગયા છે, જો કોરા થઈ ગયા છે. હવે આપણે આ સમયે છે ને એની અંદર રોટલીનો ઝીણો લોટ છે ને એ આપણે જે વાટકાના માપથી આપણે મગ લીધા હતા ને એ જ વાટકાના માપથી આપણે અડધો વાટકો છે એ લોટ લેવાનો છે. અહીંયા જો આપણે જાડો લોટ લેશું ને, જનરલી આપણે Sukhdi છે એ જાડા લોટની કરતા હોય છે, ભાખરીના લોટની, પણ અહીંયા જો જાડો લોટ લેશું ને તો મગ એ અધકચરા રાખ્યા છે આપણે, તો બાઇન્ડિંગ સરસ નહીં આવે સુખડીમાં. એટલે અહીંયા આપણે રોટલીનો જ ઝીણો લોટ લેવાનો છે. અને લોટ આપણે જ્યારે મગની અંદર એડ કરશું ને ત્યારે આપણને એવું લાગશે કે બધું કોરું થઈ ગયું, પણ થોડી વાર માટે એને આ રીતે સાતળવા દેવાનો છે, લોટને શેકાવા દેવાનો છે. એટલે તરત જ મગની અંદર જે ઘી શોષાઈ ગયું છે ને એ સરસ રીતે છૂટું પડી જશે. તો આપણે આ રીતે મગ અને ઘઉંનો લોટ ભેગો કરી અને આ રીતે સરસ રીતે શેકી લેવાનું છે. આ શીરો છે ને ડાયાબિટીસવાળા માટે બહુ જ સારો છે અને એકદમ હેલ્ધી છે, કારણ કે મગ આવે એટલે એકદમ હેલ્ધી. આપણે ઘઉંના લોટનો શીરો તો ખાતા જ હોઈએ, શીરો અથવા તો Sukhdi આપણે ખાતા જ હોઈએ છીએ, પણ આ જે મગની બને છે ને એ એકદમ ટેસ્ટી અને હેલ્ધી બને છે. આ રીતે એકવાર ટ્રાય તો કરજો, કારણ કે આ નવી રીત છે અને બહુ મસ્ત બને છે Sukhdi.
થોડી વાર માટે આપણે આ રીતે એને શેકાવા દેવાનું છે. લોટ શેકાઈ જશે ને એટલે ઘી છે ને એ મગમાંથી સરસ રીતે છૂટું પડી જશે. તો આપણો લોટ છે એ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આની અંદર આપણે છે ને દૂધની મલાઈ નાખવાની છે. તો અહીંયા મેં દૂધ ગરમ કર્યું હતું અને ફ્રીજમાં મૂકીને ઠંડુ કર્યું છે. ઉપરથી જે મલાઈ નીકળી છે ને એ મલાઈ આપણે થોડી નાખી દેવાની છે. અને મલાઈ નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આપણી ગેસની ફ્લેમ છે એ ધીમી જ રાખવાની છે અને ધીમા ગેસે જ આપણે સુખડી છે એને ચડવા દેવાની છે. તો આ રીતે સરસ રીતે સતળાઈ જાય અને મલાઈ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ છે ને એ બંધ કરી દેવાની છે, કારણ કે હવે આપણે એની અંદર ગોળ ઉમેરવાના છીએ. અને ગોળ ઉમેરીએ ને ત્યારે ગેસ છે એ બંધ જ હોવો જોઈએ. જો ગેસ ચાલુ હોય અને પછી આપણે ગોળ ઉમેરીએ ને તો સુખડી છે ને એ સોફ્ટ ન થાય અને એકદમ કડક થઈ જાય. તો હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈએ બંધ અને આની અંદર આપણે ઉમેરી દઈએ ગોળ. અહીંયા આપણે એક મોટી ચમચી ભરી અને ગોળ લઈએ છીએ. એક ચમચા જેટલો ગોળ થશે અને એને મિક્સ કરી દઈએ ધીમે ધીમે. સુખડી તમને સેજ કડક ભાવતી હોય ને તો ધીમો ગેસ છે એ થોડી વાર માટે રાખી શકો, પણ જો ગોળ નાખતી વખતે આપણે સેજ પણ નીચે તળિયું ગરમ હોય ને વધારે પડતું, એટલે કે નીચેથી તાપ મળતો હોય ને તો સુખડી છે ને એ કડક થઈ જાય છે. એટલે આ રીતે તમે સોફ્ટ છે બનાવવી હોય તો ગેસની ફ્લેમ છે ને એને બંધ જ રાખવાની, પછી જ ગોળ ઉમેરવાનો, જેથી સુખડી છે ને એ એકદમ મસ્ત બને અને ખાવાની પણ મજા આવે. તો જો આ રીતે ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને એક ડીશની અંદર કાઢી લઈએ. જો ઘી પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો આ રીતે આપણે એને કાઢી અને સાઈડમાં દબાવી દઈએ અને આને થોડી વાર માટે આપણે સેટ થવા દેવાની છે, ઠરવા દેવાની છે. અને ઠરી જઈને પછી આપણે એની અંદર કાપા પાડી દઈશું. તો સરસ રીતે પાથરી દીધી છે અને હવે આને સેટ થવા દઈ, ઠરી જાય ને પછી આપણે એમાં કાપા પાડી દઈશું.
તો આપણી સુખડી છે એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે અને આપણે એમાં કાપા પાડી દઈએ. આપણને ગમતી સાઇઝમાં આપણે કાપા પાડી દેવાના. તો આપણી સુખડી સેટ થયા પછી પણ એકદમ સોફ્ટ અને મસ્ત છે.
માઉથ મેલ્ટેડ છે, એટલે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી બધી મસ્ત આપણી મગની Sukhdi બની છે. એકવાર તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે પેલી Sukhdi આપણને બહુ જ ભાવે છે ઘઉંના લોટની, તો આ મગની Sukhdi તો એના કરતાં પણ એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. આ રીતે ચોક્કસથી એક વખત ટ્રાય કરજો અને કોમેન્ટ પણ કરજો.